શ્રી સંસ્કાર જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી પ્રેમલ સરસ્વતી શિશુ મંદિરમાં આજરોજ વિદ્યારંભ સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્ર અનુસાર બાળક ચાર વર્ષ, ચાર માસ અને ચાર દિવસનું થાય ત્યાર પછી તેની વિદ્યારંભ સંસ્કાર કરવામાં આવે છે. પ્રાચીન પરંપરામાં વેદોમાં સમગ્ર જ્ઞાન હોવાથી વેદોની શોભાયાત્રા પાલખીમાં કાઢવામાં આવી હતી અને વેદોના વધામણા કરવામાં આવ્યા હતા. તે જ પરંપરા મુજબ આજરોજ જંબુસર ગાયત્રી મંદિર ખાતેથી બપોરે ત્રણના અરસામાં વેદ પોથીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને તેની પૂર્ણાહુતિ સરસ્વતી વિદ્યા મંદિર જંબુસર ખાતે કરવામાં આવી હતી. તેમાં કુલ એંસી જેટલા બાળકો અને વાલી ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિશુ મંદિરના પ્રધાન આચાર્ય શ્રીમતી ભાવનાબેન મિસ્ત્રી દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર સ્ટાફ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.